શ્રીલંકાએ બીજી વનડેમાં ભારતને બત્રીસ રને હરાવ્યું. છ વિકેટ લેનાર લેગ સ્પિનર જેફરી વાન્ડરસે પ્લેયર ઓફ the match બન્યો હતો. તેણે ભારતના ટોપ સિક્સ બેટર્સને પચાસ રનની અંદર પેવેલિયન મોકલી દીધા અને તે જીતનું મુખ્ય કારણ બન્યું. શ્રીલંકા એ શ્રેણીમાં એક શૂન્યથી આગળ છે. પ્રથમ વનડે ટાઈ રહી હતી. ત્રીજી મેચ સાતમી ઓગસ્ટે રમાશે. કોલંબોમાં રવિવારે શ્રીલંકાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. ટીમે નવ વિકેટ ગુમાવીને બસો ચાલીસ રન બનાવ્યા હતા. ટીમે બે વખત સિત્તેર પ્લસ રનની ભાગીદારી નોંધાવી હતી. ભારત તરફથી વોશિંગ્ટન સુંદરે ત્રણ અને કુલદીપ યાદવે બે વિકેટ ઝડપી હતી. તો ભારત તરફથી કેપ્ટન રોહિત શર્મા અને શુભમન ગિલે સત્તાણું રનની ઓપનિંગ પાર્ટનરશીપ કરી હતી. રોહિત શર્માએ ચોસઠ રન બનાવ્યા. અહીંથી લેગ સ્પિનર જેફરી વાન્ડરસે ભારતને બેકફૂટ પર ધકેલી દીધું. કેપ્ટન ચરિથ અસલંકાએ છેલ્લી ત્રણ વિકેટ ઝડપી લીધી હતી અને ભારત બેતાલીસ પોઈન્ટ બે ઓવરમાં બસો આઠ રનમાં સમેટાઈ ગયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.